આજરોજ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના કમ્પાઉન્ડ ખાતે Ahmedabad મ્યુનિસિપલ નોકર મંડળ દ્વારા આમરણાંત ઉપવાસની શરૂઆત કરવામાં આવી છે. કર્મચારીઓએ જણાવ્યું કે તેમની લગભગ અઢાર જેટલી પડતર માંગણીઓ છે, જે અંગે થોડા દિવસ પહેલા જ ઉગ્ર રેલી દ્વારા સત્તાવાળાઓનું ધ્યાન દોરાવાયું હતું. તેમ છતાં સત્તાવાળાઓ તરફથી કોઈ સ્પષ્ટ પ્રતિસાદ ન મળતા કર્મચારીઓએ અંતે ઉપવાસનો માર્ગ અપનાવ્યો છે. આંદોલનકારીઓએ ચેતવણી આપી છે કે જો માંગણીઓ અંગે તાત્કાલિક સકારાત્મક નિર્ણય ન લેવામાં આવે તો આ ઉપવાસ વધુ તીવ્ર બનાવવામાં આવે છે.
આજરોજ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનમાં Ahmedabad મ્યુનિસિપલ નોકર દ્વારા એક આમરણાંત ઉપવાસનો પ્રોગ્રામ ચાલુ કર્યો છે. અઠવાડિયા પહેલાં જ એમણે એક મહારેલી યોજી હતી અને મહારેલી યોજીને એમને સખત એમની જે માંગણીને Ahmedabad દેખાવો કરીને Ahmedabadના જે સત્તાવાળાઓ છે એમને આવેદનપત્ર આપે છે. આપણી સાથે સ્થાનિક એમના એક નેતા ઉપસ્થિત છે. આપનું શુભ નામ?
મારું નામ ચંદ્રકાંતભાઈ પરમાર, Ahmedabad મ્યુનિસિપલ નોકર મંડળના કાર્યકારી પ્રમુખ.
આપણી મુખ્ય શું માંગણીઓ છે?
મારી જે મુખ્ય માંગણીઓ છે કે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સાતેય ઝોનની અંદર કોન્ટ્રાક્ટ પ્રથા જે ચાલે છે સફાઈનો, એ સફાઈ કોન્ટ્રાક્ટ બંધ કરી સી રજિસ્ટર રોજિંદા કામદારોની કોર્પોરેશનમાં ભરતી કરે. હોસ્પિટલોની અંદર જે આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ ચાલે છે તે બંધ કરી નવી ભરતી કરે. મેનહોલ ખાતાની અંદર જે આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ ચાલે છે તે બંધ કરી નવી ભરતી કરે. સીએનસીડી ખાતાની અંદર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ ચાલે છે તે બંધ કરી નવી ભરતી કરે. એએમટીએસના કર્મચારીઓ બે હજાર છથી બે હજાર અગિયારમાં ડ્રાઈવર કંડક્ટરો રેમ રાયે નોકરી જે આપી તે રેમ રાયે નોકરીની અંદર આપ્યા પછી એ લોકોને કાયમ કરવા જોઈએ, તો એમને કાયમ કરવા જોઈએ. ફાયર બ્રિગેડના કર્મચારીઓ ચોવીસ કલાક નોકરી કરે છે, એ આખા Gujaratમાં કે ભારતમાં ક્યાંય નથી, ફક્ત Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનમાં છે, તો એમના આઠ કલાકની નોકરીનો અમલ કરવો જોઈએ. અને સુરત મહાનગરપાલિકાનો જે ગ્રેડ પે છે એ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારીઓને ગ્રેડ પે પગાર આપે અને વર્ગ ત્રણના વર્ગ ચારની કોર્પોરેશનના જુદા જુદા ખાતા વિભાગોમાં જે ખાલી જગ્યાઓ છે એ તાકીદે ખાલી જગ્યા ભરે.
જોવા જઈએ તો એમના ઉપવાસો એમની અઢાર જેટલી માંગણીઓ છે. સમજો કે આ માંગણીઓ એમને દિવાળી તહેવાર તારીખ કરી છે. જો આ માંગણી નહીં સમજો, આપ કેવા પ્રકાર લેશો આના પછી?
જો અમારી માંગણી મ્યુનિસિપલ કમિશનર સાહેબ હમણાં વહેલામાં વહેલી તકે અમારી જો માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે અને નિકાલ નહીં કરે તો આનાથી બી અમે ઉગ્ર આંદોલન કરીશું.
જોવા જઈએ તો આપણી માંગણી સાથે આવતા દિવસોમાં ઉગ્ર આંદોલન કરશે. હરીશ શાહી સાથે વૈષ્ણવ, Oscar news, Ahmedabad.